Junagadh ના કેશોદના ફાગણી ગામે પરિણીતાના આપઘાત કેસમાં નવો વળાંક આવ્યો છે. પરિણીતાને મરવા મજબૂર કર્યાની પતિ સામે પોલીસમાં ફરિયાદ થઈ છે. પરિણીતાની માતાએ ફાગડી ગામે રહેતા જમાઈ હિતેશ યાદવ સામે ફરિયાદ નોંધાવી છે. પરિણીતાની માતાએ તેની દીકરાની 13 વર્ષ પહેલા આરોપી પતિ સાથે લગ્ન થયા હોવાનું જણાવ્યું. આરોપી પતિ ફરિયાદીની દીકરીને આપતો હતો શારીરિક અને માનસિક ત્રાસ. ખાધા ખોરાકીની 2.88 લાખ જેવી રકમ ભરવી ન પડે તે માટે દીકરીને આરોપી તેના ઘરે તેડી લાવી અને અંતે આપઘાત કરી લેતા પરિણીતાની માતાએ જમાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.
કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક પરિણીતાને શારીરિક માનસિક ત્રાસના કારણે મરણ ગયેલ, જે અંગે મરણ જનાર મીનાબેનના માતૃશ્રી નાથીબેન વાઇફ ઓફ આલાભાઈ ભીમાભાઈ રાઠોડ કે જેઓ ખમીદાણા પ્લોટ વિસ્તાર ખાતે રહેલે છે, જેઓ પોતાની પુત્રી મીના કે જેઓના પ્રથમ લગ્ન પ્રવીણભાઈ ગોવાભાઈ પરમાર સાથે આજથી 19 વર્ષ પહેલાં થયેલા હતા અને તેમના સંતાનમાં એક પુત્ર હતો. ત્યારબાદ એમના 7 વર્ષ પહેલાં ડાયવોર્સ થઈ ગયેલા. ત્યારબાદ તેઓના બીજા પુત્ર આ બીજા લગ્ન હિતેશભાઈ બીજલભાઈ યાદવ સાથે થયેલા હતા. તેમાં પણ એમના સંતાનમાં એક પુત્રી છે કૃષ્ણા કરી, જે ઉંમર વર્ષ 11ની છે. લગ્ન થયાના 2-4 માસ બાદ જ મીનાબેનને તેમના પતિ હિતેશભાઈ તરફથી શારીરિક માનસિક ત્રાસ રહેતો.
ગઈકાલે રાતે અમે લોકોએ ફરિયાદ નોંધાવી. જે મારા નવા પપ્પા છે તેનું નામ હિતેશ છે, તેના મમ્મીનું નામ લાભુબેન છે અને તેના પપ્પાનું નામ બીજલભાઈ છે. તે લોકો ફાગરી ગામ રહે છે અને જે મૃત્યુ પામી ગયા એ મારા મમ્મી છે. તે આત્મહત્યા કરી આ કયા કારણે, તો એના 2018થી તેનો શારીરિક માનસિક ત્રાસના કારણે એ લોકોએ આત્મહત્યા મારા મમ્મીએ કરેલી હતી.
અત્યારે તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે મારા મમ્મીને ન્યાય મળવો જોઈએ અત્યારે.